આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણી તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આપણે બી ઇન્ડિયા અમારી ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે દર્શક મિત્રો તરફથી જે પણ રજૂઆત આવતી હોય છે, જે પ્રશ્નો આવતા હોય છે, એ પ્રશ્નોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ અને એમની સમસ્યાને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો એક હેતુ એ પણ છે કે દર્શક મિત્રોની જે કંઈ પણ તકલીફ છે, જે પ્રશ્નો છે, એને પ્રાથમિકતા સાથે હાથ ધરવામાં આવે, સાથે સાથે એમની તકલીફ અંગે એમને વાકેફ કરવામાં આવે, જેથી એ જાગૃત રહી શકે, હોશિયાર રહી શકે અને કોઈ જે સંબંધિત તકલીફ આવવાની છે ભવિષ્યની અંદર એનાથી પણ સાવધાન થઈ શકે. કારણ કે અમે એ સંબંધિત વિષયના નિષ્ણાતોને આ ખાસ કાર્યક્રમની અંદર બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ સચોટ માહિતી મેળવવાના અમારા પ્રયાસ થતા હોય છે. આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે એક ખૂબ જ એમ કહી શકાય કે જીવલેણ, ભયાનક અને કિલર તરીકે જેને આપણે ઓળખવામાં આવે છે એવા ફેફસાના કેન્સર ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જુદા જુદા કેન્સર ઉપર વાત કરી ચૂક્યા છે, પરંતુ દર્શક મિત્રો તરફથી રજૂઆત આવી રહી હતી કે આપણે ફેફસાના કેન્સર ઉપર પણ વાત કરે, તો આજે આપણે આ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આજે જે વિષય છે એ તમામ લોકો માટે એટલા માટે ખૂબ મહત્ત્વનું છે કે ફેફસાનું જે કેન્સર છે, જે ખૂબ જ જીવલેણ છે, એ મુખ્ય રીતે ધૂમ્રપાન, સ્મોકિંગ અને તમાકુની જે પેદાશોનો લોકો ઉપયોગ કરતા હોય છે એના કારણે થતી તકલીફ છે. અને આ તકલીફ એવી તકલીફ છે જે અન્ય કેન્સરની સરખામણીમાં ખૂબ ઝડપથી ફેલાય છે અને એના તબક્કામાં એવું હોય છે કે જે અંતિમ સ્ટેજ હોય છે એમાં ખૂબ ઝડપથી વ્યક્તિ વધી જાય છે અને એની સારવાર જે છે એ આપણા નિષ્ણાત તબીબો છે એમના માટે પણ મુશ્કેલરૂપ બની જતી હોય છે, પડકારરૂપ બની જતી હોય છે. આજે મેડિકલમાં ઘણી બધી ક્રાંતિ થઈ છે, ઘણી બધી શોધ થઈ છે, જેના કારણે સારવાર ચોક્કસપણે શક્ય બની છે. છતાં આજની તારીખમાં પણ ફેફસાનું જે કેન્સર જે છે એ ખૂબ જ મુશ્કેલ કેન્સર છે અને એની સારવાર હજુ પણ તબીબો માટે પણ એક પડકારજનક સ્થિતિ છે એમ ચોક્કસપણે કહી શકાય છે. તો આજે આપણે આ જ ફેફસાના કેન્સર ઉપર વાત કરવા જઈ રહ્યા છે. ફેફસાનું કેન્સર ખરેખર શું છે, એના કારણો શું રહેલા છે, એના લક્ષણો શું રહેલા છે અને જો માનો કે એની અસર થઈ ગઈ તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણને ફેફસાના કેન્સરની અસર થઈ ગઈ છે અને એની સારવારની એક રીત શું છે અને સારવાર લીધા પછી કેવી કાળજી આપણે રાખવી જોઈએ, આવા તમામ વિષય છે જેના ઉપર આજે આપણે માહિતી મેળવીશું. અને આ ફેફસાના કેન્સર ઉપર આપણને ખૂબ જ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર પ્રિયંકા અલુરકર, જે કેન્સર અને રેડિયેશન નિષ્ણાત સર્જન છે, જે આપણને માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
મેમ, હાલમાં જ ત્રણ જુદા જુદા અભ્યાસ થઈ ગયા. એમાં એક અભ્યાસમાં તો એવું જાણવા મળ્યું છે જે ચિંતાજનક છે કે ભારતની જે કુલ વસ્તી છે, જે આશરે 140 કરોડની આસપાસની છે, તેમાં 30% જેટલા લોકો જે છે એ ધૂમ્રપાન કોઈ કોઈ રીતે કરતા હોય છે. બીજો એક અભ્યાસ એવું પણ થયું કે સિગરેટ પીનાર જે વસ્તી છે આપણી, એ પૈકી સરેરાશ કોઈ પણ સિગરેટ પીનાર વ્યક્તિ દરરોજ 6 જેટલી સિગરેટ પી કાઢે છે. આવી જ રીતે બીડીની જો વાત કરવામાં આવે તો અભ્યાસમાં એવું કહેવામાં આવ્યું છે કે જે બીડી પીનાર લોકો છે તે પૈકી એક સરેરાશ વ્યક્તિ દરરોજ 10 જેટલી બીડી પી કાઢે છે. આ પ્રકારની મેમ સ્થિતિ રહેલી છે. અને આ જે cancer ફેફસાનું છે, એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું કે 80% જે કેસ જે છે એ માત્ર ધૂમ્રપાનના કારણે ફેફસાના cancer થઈ રહ્યા છે. જ્યારે આ પ્રકારની મેમ એકદમ ગંભીર સ્થિતિ છે અને અભ્યાસમાં તો એમ પણ કહેવામાં આવ્યું છે કે આ જે cancer છે એ કિલર cancer તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એમાં મોતની જે ટકાવારી છે એ ખૂબ વધુ છે. તો સૌથી પહેલાં મેમ દર્શક મિત્રોને આપ એ જણાવો કે આ ફેફસાનું કેન્સર ખરેખર છે શું?
સો ફેફસાનું કેન્સર એટલે કોઈ પણ ભાગમાં ઉત્પન્ન થતું cancer. એટલે આપણે જોવા જઈએ તો શ્વાસનળી જે છે એ ફેફસામાં પ્રવેશે ત્યારે એની એ શાખાઓમાં વહેંચાઈ જાય છે, જેને અમે બ્રોન્કાઈ ઓર બ્રોન્કિયોલ્સ કહેવાય છે, અને એનો જે સૌથી છેલ્લો ભાગ છે એને એલ્વિયોલસ કહેવાય છે. તો આ ભાગે સેલ્સ હોય છે એની અંદર cancer ડેવલપ થાય છે. જ્યારે આ નોર્મલ કોષો કંટ્રોલની બહાર ગ્રો થાય છે ત્યારે એમાંથી બને છે. અને જેમ તમે કીધું, એકદમ સાચી વાત કીધી તમે કે આ lung cancer બહુ જ કોમન છે અને હવે કેસીસ બહુ જ વધી ગયા છે. અને એનું મૂળ રીઝન છે સ્મોકિંગ. સ્મોકિંગમાં જે હાર્મફુલ કેમિકલ્સ હોય છે એના કારણે ફેફસાનું cancer થતું હોય છે. એટલે આની માહિતી હોવી, આના વિશે, આના સારવાર વિશે જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે.
મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો, આપણે એમ તો એક બે ચીજો જાણતા હોઈએ છીએ કે ધૂમ્રપાનના કારણે આ પ્રકારની થતી સૌથી મોટી તકલીફ આ છે, તો આના બીજા કારણ મેમ કયા રહેલા છે? ધૂમ્રપાન તો છે જ, બીજા કયા કારણ એના રહેલા છે જેના કારણે આ જે ફેફસાની તકલીફ જે છે એ પુરુષોમાં ખૂબ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે?
સૌથી મોટું કારણ ધૂમ્રપાન છે. જે લોકો બીડી, સિગરેટ નું સેવન કરે છે એમાં જે તમાકુ છે એના કારણે અને બીજા હાનિકારક કેમિકલ્સ છે એના કારણે ફેફસાનું cancer થતું હોય છે. અને જે માત્ર જે પોતે સ્મોકિંગ કરતો હોય એ જ નહીં, પણ એની આજુબાજુ જે એના પરિવારજનો છે કે મિત્રો છે એ પેસિવમાં એ ધુમાડો શ્વાસમાં લેતું હોય તો એમને પણ ફેફસાનો cancer થવાની રિસ્ક ઘણી વધી જાય છે.
એ સિવાય બીજા ફેક્ટર્સ એ છે કે એર પોલ્યુશન વધે છે આપણા કન્ટ્રીમાં, એનાથી પણ ચાન્સીસ વધી જાય છે. જો કોઈ અમુક એ રેડોન કરીને એક હાનિકારક ગેસ હોય છે, એનું એક્સપોઝર વધારે હોય, સતત એ શ્વાસમાં લેવાથી એનાથી ફેફસાનું કેન્સર ભાવના વધી જાય છે. અને બીજું એક રીઝન છે કે જે અમુક ફેક્ટરીઝમાં કામ કરતા હોય એ લોકોને એસ્બેસ્ટોસના ફાઇબર્સનું સતત રહેતું હોય છે. ફેક્ટરીઝ જેમ કે કન્સ્ટ્રક્શન વર્ક હોય, હેવી ઇન્ડસ્ટ્રીઝ હોય, મેકેનિકલ વર્ક હોય, એવા જે કર્મચારીઓ છે એ લોકોમાં એસ્બેસ્ટોસ ફાઇબર્સ જ્યારે એ શ્વાસમાં લે છે તો એમનામાં પણ કેન્સરના ચાન્સીસ વધી જાય છે.
મેમ, જે રીતે કારણ આના રહેલા છે તો કોઈ પણ વ્યક્તિ જે છે મેમ, એ લોકોને કઈ રીતે ખબર પડે? જેમ કે આપણે સામાન્ય રીતે એના લક્ષણ જાણવાની કોશિશ કરીએ તો એના કઈ રીતે લક્ષણ કેવા રહેલા છે જેનાથી આપણને થોડાક સંકેત મળી શકે કે આ તકલીફ આપણને હોઈ શકે છે?
શરૂઆતમાં ફેફસાના cancer કોઈ લક્ષણ હોતા નથી, પણ જેમ જેમ એ cancer મોટું થતું જાય, જેમ આજુબાજુના જે નોર્મલ સ્ટ્રક્ચર્સ છે એના પર દબાણ થાય એ કેન્સરના ગાંઠના કારણે, ત્યારે symptoms ડેવલપ થાય છે. અને સૌથી કોમન લક્ષણ એના એવા હોય છે કે લાંબા સમયથી ખાંસી થાય, જે વધતી જાય અને કોમન મેડિસિન્સથી એ રિલીફ ના થાય, ખાંસીમાં લોહી, શ્વાસ લેવામાં તકલીફ થવી, છાતીમાં દુખાવો, આ બધા કોમન symptoms છે. અને જ્યારે cancer ખૂબ જ એડવાન્સ સ્ટેજમાં જતું રહે છે ત્યારે થાક લાગવો, ભૂખ ના લાગવી કે પછી વજન ઓછું થવું, આ કોમન symptoms જોવા મળે છે.
મેમ, જે રીતે કોઈ એવો લક્ષણ હોય જેનાથી મેમ આપણને તરત કોઈ એક એવા લક્ષણ જેનાથી આપણને તરત થોડોક અહેસાસ કે આપણને તરત એમ સંકેત મળી જાય કે જેનાથી આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ, તો એવા કોઈ સંકેત ખરા કે જેનાથી આપણે તરત એમ એલર્ટ થઈ જઈએ અને ડૉક્ટર પાસે આપણે તરત જઈએ?
સો ફેફસાના કેન્સરના જે symptoms છે એ ખૂબ કોમન છે, જેમ કે ખાંસી આવી, જે બીજી સામાન્ય બીમારીઓમાં બી થતી હોય છે. એટલે જો કોઈને ખાંસી હોય તો ડરવું નહીં. આ ખાંસી સામાન્ય કફ સિરપથી મટી ના જતી હોય, 2થી 3 અઠવાડિયાની ઉપર રહેતી હોય, વધતી હોય, તો પછી એને ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. અને ઇવન અગર સપોઝ એમને ખાંસીમાં લોહી નીકળતું હોય તો પણ એમને કન્સલ્ટ કરવું જોઈએ.
દર્શક મિત્રો, જે રીતે મેમ વાત કરી રહ્યા હતા, આપણે લાઇફસ્ટાઇલ સાથે તો તકલીફ એની જોડાયેલી છે જ, પણ એના કોમન લક્ષણોમાં આપણે જોવા જઈએ તો બે ત્રણ એના કોમન લક્ષણો છે, જે પૈકી એક કોમન સામાન્ય લક્ષણ એ છે કે જો આપણને લાંબા સમય સુધી ખાંસી રહેતી હોય અથવા તો કફની તકલીફ હોય, કફની અંદર ખૂન આવવાની સ્થિતિ હોય, તો આ ખૂબ જ કોમન લક્ષણ છે. એ પ્રકારની સ્થિતિ આને રહેલી છે. હા મેમ, અવાજ આવી રહ્યો છે ખરો આપને? અવાજ આવી રહ્યો છે ખરો મેમ આપને?
હા, બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે છે પણ.
ઓકે મેમ, જે રીતે આપ લક્ષણની વાત કરી રહ્યા હતા, લક્ષણની વાત કરી રહ્યા હતા મેમ, તો આગળ જેમ કે કોઈ વ્યક્તિ, આપણે વાત કરી રહ્યા હતા કે કોઈ વ્યક્તિને અચાનક જેમ કે કોઈ સંકેત દેખાવા લાગે અને આજની તારીખમાં મેમ ભાગદોડની લાઈફ બની છે, તો ભાગદોડની લાઈફની અંદર મેમ જ્યારે કોઈ આપની પાસે આજની તારીખમાં લક્ષણ સાથે આવે છે તો સૌથી પહેલાં એની સારવારની એક રીત કેવા પ્રકારની રહેલી છે?
ઓકે, હવે આવે છે. જો ફેફસાના cancer હોય તો સૌથી પહેલાં અમે એક છાતીનો એક્સરે અથવા છાતીનો સીટી સ્કેન પડાવતા હોઈએ છીએ. એમાં આપણને જો કોઈ ગાંઠ હોય તો એની એક્ઝેક્ટ જગ્યા દેખાય અને એ ગાંઠ કેટલી મોટી છે એ દેખાય, અને એ ગાંઠ કેન્સરની છે કે પછી કોઈ ઇન્ફેક્શનના લીધે છે એ પણ ખબર પડી શકે છે. પણ એને કન્ફર્મ કરવા માટે આગળ આપણે એની બાયોપ્સી લેવી પડે. બાયોપ્સી એટલે એક ટુકડો લઈને એને લેબોરેટરીમાં ટેસ્ટ કરવામાં આવે છે, જેમાં કન્ફર્મ ખબર પડી શકે છે કે આ cancer છે કે સામાન્ય ઇન્ફેક્શન છે. હવે બાયોપ્સી લેવાની બે રીત હોય છે. એક તો સીટી સ્કેનનો ઉપયોગ કરીને સીટી સ્કેન ગાઈડેડ બાયોપ્સી લઈ શકાય છે, અને જો તે પોસિબલ ના આવે, ઘણી વખત શ્વાસનળીમાંથી દૂરબીન નાખીને બ્રોન્કોસ્કોપી દ્વારા પણ બાયોપ્સી લઈ શકાય છે. અને આમાં આપણને કેન્સરનું કન્ફર્મેશન તો મળે જ, પણ સાથે સાથે કઈ પ્રકારનો cancer છે એ પણ ખ્યાલ આવે છે. અને એના પછી આપણે સ્ટેજ જાણવા માટે, એટલે કે એની સાઇઝ કેટલી છે અને ફેફસાના આજુબાજુના વિસ્તારમાં કેટલું ફેલાયેલું છે, લિમ્ફ નોડ્સમાં ગયું છે કે નહીં, બીજા કોઈ બોડીના બીજા કોઈ અંગોમાં સ્પ્રેડ થયું છે કે નહીં, એ જાણવા માટે આપણે એક whole body PET CT scan કરાવતા હોઈએ છીએ. આ બધું અગત્યનું એટલા માટે છે કે આગળની જે ટ્રીટમેન્ટ એ આના પર આધારિત હોય છે કે કેન્સરનો પ્રકાર કયો છે, કયા સ્ટેજમાં છે, એની સાઇઝ કેટલી છે, એ બધું જાણવામાં.
મેમ, આજની તારીખમાં જે રીતે અભ્યાસમાં જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે આના જે લક્ષણો છે એ જલ્દી પકડાતા નથી અને ખૂબ મોડાથી જાણવા મળે છે. તો આપની પાસે જ્યારે મેમ આવે છે, કેવી સ્થિતિમાં દર્દીઓ મેમ આજની તારીખમાં પહોંચતા હોય છે? ખરેખર એ લોકોને આજના લક્ષણ ખબર નહીં પડતા કે થોડા ઘણા લક્ષણ જાણવા મળી શકે છે આપણને ખરા?
અમારી પાસે જનરલી ઓપીડીમાં ફેફસાના કેન્સરના પેશન્ટ્સ આવતા હોય છે. જ્યારે એમનું નિદાન થાય છે ત્યારે એ ત્રીજા કે ચોથા સ્ટેજમાં હોય છે. બહુ જ રેરલી એવું જોવા મળે છે કે બીજા સ્ટેજમાં આ cancer પકડાઈ જાય અને જેટલું સ્ટેજ વધારે એડવાન્સ થતું જાય એટલું સારવાર કરવી મુશ્કેલ થતી જાય છે. જો કે ઘણી બધી મેડિસિન્સ અને ઘણી બધી દવાઓ અવેલેબલ છે જે પહેલાં નથી, એટલે પહેલાં કરતાં હવે આપણે વધારે પેશન્ટનું જે જીવન છે એ વધારે આપી શકીએ અને ઓછી તકલીફમાં જાય એવી કોશિશ કરી શકીએ છીએ.
મેમ, જે રીતે આપની પાસે કોઈ દર્દી આવે છે તો એવું પણ અમને જાણવા મળ્યું છે કે સૌથી પહેલાં એક્સરે બી કરવામાં આવતા હોય છે, તો એક્સરેથી શું જાણવા મળે, એનાથી શું ખબર પડે આપણને?
એક્સરેથી આપણને એ જાણવા મળે કે એક્ઝેક્ટલી એનું લોકેશન ક્યાં છે, એ જગ્યા કઈ છે લંગમાં. એટલે એ પણ જાણવા મળે છે કે એ કેન્સરની ગાંઠ છે કે પછી કોઈ સામાન્ય બીમારી છે કે પછી કોઈ ઇન્ફેક્શનના કારણે થઈ કે પછી ટીબીના કારણે એ લીઝન દેખાય છે. એક્સરે કન્ફર્મેટરી ટેસ્ટ નથી cancer માટે, એનાથી ખાલી એક રફ આઈડિયા છે અને cancer શંકા થાય તો આપણે આગળ આ બધી ટેસ્ટ કરાવવી પડે, જેમ કે સીટી સ્કેન છે, બાયોપ્સી છે, whole body PET CT scan છે.
મેમ, જે રીતે કેન્સરને, આ આપણા ફેફસાના કેન્સરને એકદમ ખાતરી કરવા કે ભાઈ આ આપણને તો cancer જ છે, એવા ટેસ્ટ કયા પ્રકારના છે મેમ?
સૌથી કન્ફર્મેટરી ટેસ્ટ જેમ મેં કીધું કે એ બાયોપ્સી છે. એટલે બાયોપ્સીમાં એ જે ગાંઠ દેખાય આપણને એમાંથી એક ટુકડો લેવામાં આવે છે અને એ ટિશ્યુને લેબોરેટરીમાં મોકલવામાં આવે અને એની ઉપર ટેસ્ટિંગ થાય છે. એમાં માઇક્રોસ્કોપમાં જોવે અને એમાં કન્ફર્મ કરી શકાય કે આ કેન્સરની ગાંઠ હતી કે પછી ઇન્ફેક્શન હતું. અને એમાં પણ અલગ અલગ પ્રકારના cancer હોય છે લંગ કેન્સરમાં, એ ટાઈપ આપણને જાણવા મળે છે. અમુક પેશન્ટ અમને કહેતા હોય છે કે અમારે બાયોપ્સી નથી કરાવવી અને એમના માઇન્ડમાં એક ખોટો છે કે બાયોપ્સી કરવાથી lung cancer સ્પ્રેડ થશે, પણ એવું નથી હોતું. બાયોપ્સી કરાવીએ કે ના કરાવીએ, જો આપણે ટ્રીટમેન્ટ જલ્દી સ્ટાર્ટ ના કરીએ તો lung cancer સ્પ્રેડ થવાનું જ છે. અને બાયોપ્સી ના કરાવો તો પછી આપણને કઈ ટાઈપનું cancer છે એ ખબર નહીં પડે અને આપણે એની જલ્દીથી સારવાર શરૂ ના કરી શકીએ. એટલે બાયોપ્સી અનિવાર્ય ટ્રીટ નહીં કરી શકે.
દર્શક મિત્રો, મેં જે રીતે વાત કરી કે જ્યારે આપણને ડૉક્ટર એમ કહે છે કે આ બાયોપ્સી આપણને કરવી પડશે, તો ત્યારે એનાથી ભયભીત થવાની અથવા તો અન્ય વિચાર કરવાની જરૂર નથી કે આપણને cancer આ અન્ય વિસ્તારમાં, શરીરના અન્ય જગ્યાએ ફેલાશે, કારણ કે એના વગર એની સારવાર જે છે એ એકદમ સરળ બનતી નથી. મેં કીધું એ રીતે બાયોપ્સીથી આપણને એ ચીજ ખબર પડે કે ઘણી બધી બાબત જે છે એ સ્પષ્ટ થઈ જાય છે કે ભાઈ આપણને આ તકલીફ જે છે અને એની સારવાર ઝડપથી બનતી હોય છે. મેમ, આપણા દર્શક મિત્રો, જે રીતે આપ કહી રહ્યા હતા કે આને જલ્દીથી કરાવતા નથી સારવાર આ પ્રકારની, તો આમાં પીડા રહેલી છે મેમ કે આનો કારણ બીજા શું રહેલા છે મેમ? અવાજ આવે છે મેમ?
આમાં હોય છે કે
હા હા મેમ.
સામાન્ય ઉધરસ કે પછી લોહી નીકળતું હોય, છાતીમાં દુખાવો થતો હોય તો ઘણા પેશન્ટ્સ એને ઇગ્નોર કરતા હોય છે, નિગ્લેક્ટ કરતા હોય છે. અને ઘણા બધા પેશન્ટ્સ મોસ્ટ કોમનલી જ્યારે lung cancer થાય છે ત્યારે ઉંમરવાળા હોય છે, 50 વર્ષ, 60 વર્ષના, તો એ ઘણી વખત આ સિમ્ટમ્સને ઇગ્નોર કરતા હોય છે અને સામાન્ય વાયરલ ઇન્ફેક્શન છે કે છાતી ઇન્ફેક્શન છે એવું કરીને લોકલ દવા કરતા હોય છે. એટલા માટે આ આપણી પાસે લેટ સ્ટેજમાં આવે છે અને જેથી સારવાર કરવી ખૂબ મુશ્કેલ થઈ જાય છે. પણ એ જો પહેલા બીજા સ્ટેજમાં આવી જાય તો પછી આપણે એની સારવાર કરી શકીએ અને કેન્સરને મટાડી શકીએ. જેમ કે પહેલા સ્ટેજમાં જો આવે તો માત્ર સર્જરી કે પછી રેડિયોથેરાપીથી એ ગાંઠને મટાડી શકાય, પછી આગળ કિમોથેરાપીની કદાચ જરૂર ના પણ પડે.
મેમ, સર્જરીની જરૂર જે છે એ કેવા દર્દીઓને છે જે સર્જરી કરાવવાથી આ બિલકુલ ઠીક થઈ જાય છે ખરા મેમ?
જે પહેલા સ્ટેજમાં આવે, જ્યારે ગાંઠ એકદમ નાની હોય, ફેફસા સુધી જ સીમિત હોય, બીજે કશે ફેલાઈ ના હોય અને પેશન્ટની જનરલ કન્ડિશન સારી હોય, પેશન્ટ જો ફિટ હોય તો પછી એવા સર્જરી કરાઈ શકે છે. એ ગાંઠ પૂરેપૂરી ફેફસામાંથી કાઢી શકાય છે અને પેશન્ટ cancer મુક્ત થઈ શકે છે. પણ એવા પેશન્ટ, એવા નસીબદાર પેશન્ટ ખૂબ જ રેર હોય છે, એવા બહુ જ ઓછા જોવા મળે છે કે જે આ સ્ટેજમાં આપણી પાસે આવે.
મેમ, જે રીતે આપે વાત કરી સર્જરીની, તો રેડિયેશન જેમ કે આપણે સાંભળતા હોઈએ છે મેમ કે રેડિયેશન પછી કીમોથેરાપી, તો આમાં આ પ્રકારની મેમ સારવાર જે છે એ કેવા દર્દીઓને આપવામાં આવે છે? એ સર્જરી પછીની સારવાર છે કે એ પહેલાંની સારવાર છે મેમ?
સો રેડિયેશન અને કીમોથેરાપી સર્જરી પહેલાં બી શકાય છે અને સર્જરી પછી પણ આપી શકાય છે. અમુક કેસીસમાં એવું હોય છે કે સર્જરી શક્ય હોતી નથી, કાં તો બહુ જ મોટી હોય કે સર્જરી કરાઈ શકે એમ નહીં હોય, કાં તો પછી પેશન્ટની ફિટનેસ ના હોય જેથી સર્જન ઓપરેશન કરવાનું ના પાડી દેશે. સો એવા કેસીસમાં આપણે રેડિયેશન અને કીમોથેરાપી યુઝ કરી શકાય છે. જો એકદમ વહેલા સ્ટેજમાં હોય તો એકલું રેડિયેશન આપીને એને આપણે મટાડી શકાય અને જો એ ત્રીજા સ્ટેજમાં હોય, આજુબાજુના વિસ્તારમાં ફેલાઈ હોય ગાંઠ, લિમ્ફ નોડ્સમાં ગઈ હોય, તો પછી આપણે રેડિયેશનને કીમોથેરાપી સાથે કરીને આપી શકાય છે. અને એ આ પૂરું થયા પછી પણ અમુક વખત કીમોથેરાપીની જરૂર પડતી હોય છે. એક આજકાલના ગાઈડલાઇન્સમાં ઇમ્યુનોથેરાપી કરીને એક નવી ટ્રીટમેન્ટ મેથડ આવી છે, જેમાં દવા હોય છે એ ઇન્જેક્શન દ્વારા આપી શકાય છે. જ્યારે પેશન્ટની સર્જરી થઈ જાય કે પછી રેડિયેશન અને કીમોથેરાપી થઈ જાય છે, એના પછી એવા ચાન્સીસ છે કે બીમારીથી આવે ભવિષ્યમાં, તો એ ચાન્સીસ ઓછા કરવા માટે ઇમ્યુનોથેરાપી આપવામાં આવે છે.
મેમ, આપણે એવું પણ આ તકલીફ કેન્સરની જ્યારે વાત થતી હોય છે મેમ, જુદા જુદા કેન્સર આપણે સબ્જેક્ટમાં લેતા હોઈએ છીએ, તો ઘણી વખત એવું પણ આપણને જાણવા મળ્યું છે કે ટાર્ગેટેડ થેરાપી જે છે એ પણ એક પ્રકારની સારવાર રહેલી છે મેમ. તો ટાર્ગેટ થેરાપી મેમ કયા પ્રકારની છે, એનું શું લક્ષણ છે?
જેમ કીમોથેરાપી એક ટાઈપની દવા છે, એમાં એ ફક્ત કેન્સરના સેલ્સ ઉપર નહીં પણ બીજા જે નોર્મલ કોષો છે બોડીના એના ઉપર પણ અસર કરતી હોય છે. એટલે આપણે સાંભળ્યું હશે કે કીમોથેરાપી કારણે વાળ ઉતરતા હોય છે, વોમિટિંગ થતી હોય છે. સો એના નોર્મલ કોષો પર ઇફેક્ટ્સ હોય છે, એના કારણે આ સાઈડ ઇફેક્ટ્સ થતા હોય છે. પણ ટાર્ગેટેડ થેરાપી એમાં એવી ડ્રગ્સ યુઝ કરવામાં આવે છે કે જે માત્ર કેન્સરના સેલ્સ છે એને ઉપર ટાર્ગેટ કરે છે, એટલે એ નોર્મલ સેલ્સ એની ઉપર અસર કરતું નથી. સો એના માટે એક બે સ્પેશિયલ ટેસ્ટ કરાવવી પડે, જે બાયોપ્સીમાં ટિશ્યુનું સેમ્પલ લીધું હોય એની ઉપર એક ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી કરીને ટેસ્ટ હોય છે, જેમાં અમુક માર્કર્સ હોય તેની જાણ થઈ શકે. કોઈ પણ કેન્સરના સેલમાં મ્યુટેશન એટલે કે એનું જે ડીએનએ હોય એમાં ફેરફાર હોય, એમાં ચેન્જીસ હોય, એ આ ટેસ્ટમાં પકડાઈ શકે અને એની ઉપર એને કરવા માટે આ સ્પેશિયલ દવાઓ હોય છે જેને આપણે ટાર્ગેટેડ થેરેપી કહેવાય. આ દવાઓ ઇન્જેક્શન દ્વારા પણ આપી શકીએ છીએ અને ટેબ્લેટના ફોર્મમાં પણ આપી શકીએ છીએ.
મેમ, જે રીતે આપણે આ બધી થેરાપી જુદી જુદી છે મેમ, એને લઈને આપણા જે દર્શક મિત્રો અથવા તો જે દર્દીઓ છે એ લોકોમાં ઘણી દુવિધા હોય છે. એ લોકોને એવું લાગતું હોય છે કે સાઈડ ઇફેક્ટ ખૂબ વધારે પ્રમાણમાં રહેલી છે મેમ. તો આજના સમયની અંદર મેડિકલમાં આટલી બધી તકલીફ, આપણે આટલી બધી આજે પ્રગતિ થઈ ચૂકી છે, ત્યારે સાઈડ ઇફેક્ટ મેમ અંગે આપ શું કહેશો?
સો રેડિયેશન જ્યારે આપણે છાતી પર આપીએ છીએ ફેફસાના કેન્સરમાં, એના કારણે છાતીમાં દુખાવો થઈ શકે, ખાવા પીવાની તકલીફ થઈ શકે, હાર્ટમાં થોડોક ડોઝ રેડિયેશનનો જતો હોય છે, જેના કારણે ભવિષ્યમાં આગળ હાર્ટની તકલીફ થઈ શકે. પણ એવું પહેલાંના જે જૂના ટેકનિક્સ હતા એમાં એના ચાન્સીસ વધારે હતા, પણ હવે આપણી પાસે જે લેટેસ્ટ ટેકનોલોજી છે, લેટેસ્ટ મશીન્સ છે, તેનાથી હાર્ટને આપણે બચાવી શકાય, જે ફેફસાનો જે નોર્મલ પોર્શન છે એને આપણે બચાવી શકાય, જેથી હવે સાઇઝ ખૂબ જ ઓછી થાય છે. અને કીમોથેરાપીના કારણે વોમિટિંગ થાય છે, વાળ ઉતરે છે, શ્વેતકણ હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે. તો એ બધી સાઈડ ઇફેક્ટ્સ માટે પણ આપણે સપોર્ટિવ મેડિસિન્સ આપીને ઇઝીલી મેનેજ કરી શકાય છે અને પેશન્ટ સહન કરી લેતા હોય છે. એ હવે નવી મેડિસિન્સ આવે છે જેને ટાર્ગેટેડ થેરેપી કહેવાય, બીજું તો ઇમ્યુનોથેરાપી છે, જેમાં બહુ સાઈડ ઇફેક્ટ્સ હોતી નથી.
મેમ, જે રીતે આજની તારીખમાં મેમ જે ફેફસાના કેન્સરથી ગ્રસ્ત મેમ દર્દીઓ જે છે, જે આપણને કદાચ આ જોઈ રહ્યા છે, એમના માટે મેમ આ લાઈફ જે છે કેટલી સરળ છે મેમ, એ કેટલી એમ આશા રાખી શકે? કેમ કે આપણે જાણીએ છીએ કે કેન્સરનું નામ સાંભળીને જ આપણે ગભરાઈ જતા હોઈએ છીએ કે હવે આપણી પાસે સમય ઓછો રહ્યો છે, એ રીતે બધા વિચારતા હોય છે. તો આ ફેફસાના કેન્સર સાથે મેમ કેટલા સમય સુધી વ્યક્તિ કઈ રીતે જીવી શકે?
સો જેટલું જલ્દી કેન્સરનું નિદાન થાય એટલી જ વધારે સારી રીતે આપણે સારવાર કરી શકાય છે. ખાલી 15% જ પેશન્ટ્સ એવા હોય છે જે પાસે વહેલા સ્ટેજમાં આવતા હોય છે, બાકી બધા લેટ સ્ટેજમાં આવતા હોય છે. એટલે એ જાણવું ખૂબ જરૂરી છે કે તમે જેટલા વહેલા ડૉક્ટર પાસે આવો અને જેટલી વહેલી ટ્રીટમેન્ટ ચાલુ કરાવો એટલું તમારા ચાન્સીસ ટ્રીટમેન્ટ સક્સેસફુલ થવાના વધી જાય છે. પણ છતાં પણ પહેલાં જેવું હતું, જે મેડિસિન્સ અવેલેબલ હતી તેના કરતાં હવે ખૂબ એડવાન્સ થઈ ગઈ છે ટેકનોલોજી અને મેડિસિન્સ બી આવી છે, જેનાથી આપણે એમને ખૂબ સારું જીવન આપી શકીએ છીએ. ઇવન ચોથા સ્ટેજમાં પણ જો cancer હોય, લાસ્ટમાં જે બીજા બોડી પાર્ટ્સમાં ફેલાઈ ગયું હોય, તો પહેલાં જે 6 મહિના સર્વાઈવલ હતું એનું આપણે 12 મહિના કે પછી 18 મહિના કરી શકીએ છીએ અને જેટલી પણ જિંદગી બચી છે એને આપણે એ ઓછી તકલીફમાં જાય એવી કોશિશ આપણે કરી શકીએ છીએ દવાઓ અવેલેબલ છે તેનાથી.
મેમ, આપણી પાસે સમય ઓછો છે, એકદમ ઝડપથી આપણે ત્રણ જવાબ મેમ લેવા હોય જે એકદમ ખાસ આની સાથે જોડાયેલા વિષય છે. જેમ કે એક તો આપણે એક લાઇનમાં મેમ કહેવું હોય કે જે ધૂમ્રપાન કરનાર લોકો છે આજની તારીખમાં, જે ખૂબ મોટી સંખ્યા છે મેમ, એ લોકોને મેમ એક cancer આપ નિષ્ણાત તરીકે શું સલાહ આપશો? એમને આજની તારીખમાં તરત છોડી દેવું જોઈએ કે હજુ એમને એમ ખતરાને આમંત્રણ આપવાની જરૂર છે?
જે ધૂમ્રપાન કરતા હોય એમને તરત ને તરત જ છોડી દેવું જોઈએ, વ્યસન મુક્ત રહેવું જોઈએ. ધૂમ્રપાનને કારણે જે ઓલરેડી જે ડેમેજ થઈ છે સેલ્સ એને બદલી ના શકાય, પણ ભવિષ્યમાં બીજા સેલ્સ ડેમેજ ના થાય, નોર્મલ સેલ્સ ડેમેજ ના થાય એવો પ્રયત્ન કરી શકાય જો તમે ધૂમ્રપાન બંધ કરો તો. અને માત્ર ફેફસાનું કેન્સર નહીં પણ મોઢાનું, ગળાનું કેન્સર પણ ધૂમ્રપાન કરવાથી થતું હોય છે, એ તરત બંધ કરી દેવું જોઈએ. આલ્કોહોલનું સેવન બંધ કરી દેવું જોઈએ, હેલ્ધી ફૂડ ખાવું જોઈએ, એક્સરસાઇઝ, વજન કંટ્રોલમાં રાખવું, એક ઓવરઓલ જીવનશૈલી તમારી ચેન્જ કરીને સારી લાઈફસ્ટાઈલ તમે જીવો તો એ ઘણું હેલ્પફુલ થાય છે. માત્ર ફેફસાના કેન્સરમાં, બીજા કેન્સરને પ્રિવેન્ટ કરવામાં પણ મદદરૂપ બને છે.
મેમ, એક લાઇનમાં એક જવાબ ખાલી એકદમ ઝડપથી, જેમ કે આના એક લક્ષણ કેવું હોય કે ભાઈ આના ફેફસાનું કેન્સર જે છે એ થઈ શકે, એક લક્ષણ સૌથી અગત્યનું લક્ષણ કયું છે આનું?
એ છે ઉધરસ રહેવી, 3 અઠવાડિયાથી વધારે કન્ટિન્યુ કફ થવો અને કફમાં લોહી નીકળવું.
ઓકે મેમ, અમારી પાસે સવાલ હજુ ઘણા છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લેવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અને ખાસ કરીને અમારી જે તકલીફ અને દુવિધા અને જે પ્રશ્નો હતા એને આપણે ખૂબ જ સરસ રીતે અમને જવાબ આપીને અમને તકલીફ દૂર કરી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ફેફસાના કેન્સર ઉપર વાત કરી રહ્યા હતા, જે જીવલેણ અને એમ કહી શકાય કે કિલર કેન્સર તરીકે છે. મેં કીધું એ રીતે કે જો ધૂમ્રપાન કરનાર લોકો છે તે આજની તારીખથી જ ધૂમ્રપાન છોડે, તમાકુના જે ઉપયોગ છે એને તાત્કાલિક ધોરણે છોડી દેવામાં આવે તો એને બિનજરૂરી જે આમંત્રણ મળી જાય છે કેન્સરને, એને આમંત્રણને આપણે ટાળી શકાય છે. સાથે સાથે મેં કીધું કે એ રીતે હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવાની એ પણ જરૂર છે. સાથે સાથે બીજું કારણ જે આપણે લક્ષણ જે છે, લાંબા સમય સુધી ખાંસી રહેતી હોય અને કફ અને લોહી આવતું હોય તો આ ફેફસાના કેન્સરના લક્ષણ હોઈ શકે છે અને એની તરત સારવાર લેવી જોઈએ. આ મુખ્ય લક્ષણ છે જે લાંબા સમય સુધી ખાંસી, કફ અને ખૂન આવવું.
એ મુખ્ય લક્ષણ. અને બીજું કે ધૂમ્રપાન તરત છોડી દેવાની સલાહ સ્પષ્ટ છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ફેફસાના કેન્સર ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.